હા કે બર્થડે છે આજ મારા ભાઈ કાનુડા નો. મિત્રો આજે આપણે જવાનું છે રાપર કાનુડાના બર્થડે માં, તો છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જવાનું છે આપણે બીકે કને, બીકે ઠાકોર કને. તો અત્યારે આપણે હવે નીકળી રહ્યા છીએ રાપર તરફ. તો છેલ્લે સુધી મિત્રો વ્લોગ જોજો, ખૂબ જ મજા આવવાની છે.
ફાઇનલી ગાઈસ, આપણે vd bhalani કને આવી ગયા છીએ, તમે જોઈ શકો છો, અને અને જઈ રહ્યા છીએ આપણે કાનુડાના બર્થડે માં.
ફોટો પાડો મારો,
તો વીડી ભાઈ, તમે શું કહેવા માંગશો?
ક્યાં ગમે ફોટો પાડો મારો, પેલો બીજું બધું કરે. હાલો
ચાલે જ છે ફોટો તમારો.
સરપંચ શ્રી ની ગાડી જઈ રહી છે, તો જવા દે.
આ તારી
ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ હવે રાપર તરફ. કાનુડો વાટ જોવે છે આપડી, તેના મોરતે કેક પણ નહીં લે. દો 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 ડિફેન્ડર નાખતો ભૈયા. રપાયો મારો ફોન પડી જશે.
મજા અને સોંગ સાંભળો. અલા તો એ
ના ના લે લે ચાલ લે, હું ટકરા કરી નાખીશ. ના મારે શું બોલવાનું કે
ને જો તમારે બોલવાનું છે કે સોંગ ને આપણા પરવીનભાઈ સોંગ મતલબ અભિનય કર્યો છે, તો હા, એક્ટિંગ કરી, તો તમે સપોર્ટ કરો એ સોંગ ને અને એવી રીતના હમ
અભિનય એક્ટિંગ કરી, એક્ટિંગ કરી તે બરાબર. ચાંદ ના અજવાળા મતલબ એ સોંગમાં જોઈ આવો અને લાઈક કરી આવો, આ તે બધું
લાઈક લાઈક કરી આવો, ખાલી લાઈક ને કમેન્ટ બસ.
અચ્છા એ ટાઈપ છે. તો આવી રીતે જય માતાજી મિત્રો જણાવતા ખૂબ જ આનંદ થાય કે એવા અમારા પરમ મિત્ર પરવીન ઠાકોર હે કેવા હે, પરવીનભાઈ નું નવું યુટ્યુબમાં
હમ પરવીનભાઈ કે તો હાલશે. સોંગ, હા, યુટ્યુબમાં નવું સોંગ આવી ગયું છે, તો સોંગ નું નામ છે ચાંદના અંજવાડા.
ચાંદ ના અજવાળા, તેમાં
જલ્દી
મને વાત કરો.
કોણ બોલો?
હાલો હાલો, હા બોલો બોલો, કૃષ્ણા બોલો બોલો ને. ભરત એ નાવા ગયો હે. જોઈ લે બર્થડે બોય કેવી સેવા કરે છે. ઓહો હો હો, ભાઈ ભાઈ તો ઈ તો તું લે, મારે રા લેવાની.
પીના હે બ્રધર, પીના હે તો આ જાઓ રાપર રજવાડી હોટલ में.
કહી દે મારા સસા સસા સંબંધ.
સરપ્રાઈઝ કરવાનું ભૂલતા નહીં મારો ભાઈ vd bhalani ની આયા ચેનલમાં.
હમ
તો વ્લોગ આવા નવા આવતા રહેશે. અમારા ભૂખ વ્લોગમાં તમારું સ્વાગત છે, બરોબર ને?
લે લે હું
તોડફોડ બ્લોગમાં તમારું સ્વાગત છે.
ઝપાટે ના આવતા.
કેમ ચાલો તો ઘડીક વાર મને દો તો હાથમાં એમ.
લે લે એમ ના લઈ
આ છે મારે વાગડનો કાનુડો, તો આજ આનો બર્થડે છે, તો કાયદેસર પાર્ટી તો લેવાની થાય છે.
બર્થડે માં આવી જાજો.
વીડી ભાઈ, શું કેવું?
બધા હેપી બર્થડે કહી દેજો.
કાનુડાના વ્લોગમાં કોમેન્ટ.
હેપી બર્થડે કોમેન્ટમાં કરી દેજો ભાઈ.
કોમેન્ટમાં કહી દેજો બધાને. Thank you.
Thank you, મારથી thank you. હવે તું એ કઈ તો દે મારા બર્થડે માં આવી જાય.
મારા બર્થડે માં એટલે તો ઘણો ખર્ચો,
હા હા બધા સબસ્ક્રાઇબ ને કહી દે, સબસ્ક્રાઇબ સબરાઈઝ ને.
ભાઈ
કઈ વાંધો નહીં, તો આવી જાજો, ખર્ચો ઉપાડી લેશે તમારો ભાઈ. હજી હે જ.
ભાઈ વાત મને એમ બીતી સાત આઠ વર્ષ બર્થડે પૂરી થઈ તને આજ તો રહો તો ખાસ
કઈ રોયલ માં જવું હે?
એ વીડી
રોયલ મૂકી પડે. હા
હવે કા કહી દે ને આમાં. ચાલો વ્લોગ તમારો
તો ભલે ચાલુ હોય તો ચાલુ હોય તો ચાલુ રાખવાનો હે.
હા, બે કલાક.
કયા ગામનો જાલ ના ગરી જા
અહીંયા ગામ, અહીંયા ગામ, અહીંયા ગામ
કયા ગામના?
ફોટો પાડો.
જાગુદર ને ચાલુ તો હે ફોટો
ફોટો પાડો મારો. એ નહીં, એ તો બ્લોગ છે, ફોટો પાડો તો.
ફોટો દે તારો ફોન દે તારા ભાઈ.
ના તો નહીં પાડો રેવાય.
કોમેડી કરે આપણા ગામ
તો ચાય પીવી હોય તો આવી જાઓ રજવાડીમાં. અને જેને જેને
રજવાડીમાં
રજવાડીમાં આવી જાઓ, લોકેશન છે આમ જુઓ ભાઈ, જલ્દીથી આવી જાઓ.
લોકેશન દેખાડજો.
ઉપર કેટલી ટીંગાઈ રહી હોનાની, તો મારો ભાઈ આવી જાજો. અમે તો આવી ગયા છીએ.
તો જેને પણ બર્થડે નું કહેવાનું હોય પોગી આવજો, ના કહેવાનું હોય એ પોગી આવજો.
હા હરેશ ઠાકોર નહીં આવે ભાઈ, વાહ એટલે મામન ભણે જ આવી જાય. બોલ્યા પેલા જમશી તો ક્યાં ગયો હાતલપુર મિત્રો
હા ચાલ
ધરમસિંહ
કોમેડી કિંગ તો ભાગી ગયો મોટો.
મોટો
ઓલા વ્લોગમાં જોવું ગઈ એને કોમેડી કરીને બી કે
તો સોત્રા કાઢી નાખ્યા.
પણ બી કે થોડોક મોડો આવ્યો, મજા ના આવી બી કે તો એમ બ્લોગ જેવી.
હવે આ બધે મોડું કરાવે. આ રહ્યો ને આ મને નહીં કેતા
હા હો, ઉભા રહેજો, તમને બતાવી દઉં. બરાબર દેખાય છે ને? આજ મોડું કરાવે અમને.
ચાય પીએ તો હાલો મારો ભાઈ.
ચાય મોડી મોડી ચાય.
શું કા કઈ ગયો લ્યો.
તો આપણે આ વીડી ભલાણીની યુટ્યુબ ચેનલ છે, તમે એમાં like, share, comment, follow follow અને સબસ્ક્રાઇબ કરતા જાજો. અને ચાય પીવી હોય તો આવી જાજો રજવાડીમાં. બરાબર છે ને? હા, ભૂખ ભડાસ બધી છે. હવે હું બર્થડે માં આયા તો હે, પણ શું કરશે કઈ ખબર નહીં. હે ના હવે
શું હે વસ્તુ હે મારા પાસે
હડકા હડકા હાથ ભડાસ છે બધું.
આ મને ભાવે બાપ ને
હવે લઈ લે, નોરા ના કરાય. તો બ્લોક ચાલુ બંધ કરી નાખું તો લઈ લે.
બંધ કરી નાખ, એને ખવડાવી દઉં તો બંધ કરી નાખ, બંધ કરી નાખ બાપ.
તો ફાઇનલી મિત્રો રાપર આવી ગયા છે. હવે તમને બહુ જ મજા આવશે એમ.
બીગા એક નંબર આવે બીગા પાંચસો ખેતો
યોગી ઓનલી ફોર મોજ કરવાની.
કલાડો ચલાઈ ગયો.
વાંધો નહીં,
આમ કર નાખા. હા એટલે
હા હા હવે થઈ ગયો, જોયું
ફોટો પાડો મારો, ફોટો પાડો મારો.
ફોટો ચાલુ છે.
નીચે ના કાઢ. પેલા સમજો ખબર
કેમ એલા હું બીકે કેમ ભાગે સેટો તમારા હઈ ને ભાગે.
નીચે પ્રેમથી ખાઈ લે. બ્લોક બંધ કરાવો.
નહીં માતાજીનો ભાવે કે
લઈ લે લઈ લે, બ્લોક બંધ કરી નાખો, મારા હામો લઈ લે. તો મિત્રો ઠેર લગી તમે આમ બન્યા રહેજો, બહુ ધમાકેદાર કોમેડી થવાની છે. ખાઈ ગયો બીકે,
નીચે ખાઈ ગયો.
પોતે ખાઈ ગયો.
હાલે તો મારા બાલ કટિંગ કરવા
તો હાલો હવે હાલશે, આપણે થશે મોડું પછી. હાલો તો બન્યા રહેજો.
કેક લીધી, કેક કેક લીધી, કેક.
હે ના કેક બાકી,
હા, કેક
હાલો કેક લેતા જઈ નીકળી જાવ.
હજી તો એક ડાયલોગ આનાનો.
લે તો
હા
હા કે તમને એવો વહેમ હશે ભાઈબંધ કે આ વાગડિયાથી કઈ ન થાય.
હા,
શું આ બીજું કઈ ના થાય મારા ભાઈ.
નકર કઈ ના થાય. મિત્રો આ મને મને દબાવે છે. મિત્રો આને તમે સમજાઈ ગયો, ના થવાનું થઈ ગયા.
ક્યાં ગામ
તો ચાલો મિત્રો હવે આપણે નીકળ્યા છીએ વાડી બાજુ. વિડીભાઈ મોર જઈ રહ્યા છે ને બીકે ભાઈ તો ઘોડો ઉડાડશે ડાયરેક્ટ. રોકી ગયા હતા. ફાઇનલી વીડીભાઈ ને કોક મિત્રો ભેરા થઈ ગયા.
તો મિત્રો આપણે કેક લેવા માટે આવી ગયા છીએ રાપરમાં. ક્યાં ગયા ભાઈ?
ભાઈ? ક્યાં
ક્યાં ને હાલો બધું લઈને ભાગી જાય.
આવરો
તૈયાર જ હતું, હાલો લઈ લે.
આપણે કેક લઈ લીધા.
કેક ફાઇનલી નહીં લીધો.
જોવો તો હતો
ના ના, જોયો જ છે, જોવાનો શું હોય, આ તો જોઈ લે. તો મિત્રો હવે આપણે નીકળશું ભરતભાઈની વાડીએ સીધા. હા જો
નજારો એક નંબર. હા
મિત્રો, શું કહો,
શું કહો ખબર હે? ગાડી ક્યાં આપણી?
ગાડી કોડી કાપડી ની ઉધર પડી.
હા, ક્યાં પડી હે? ઉધર પડી હે.
હમ
હા, પોલીસ વાળા લઈ ગયા.
બીકે બાળ કાપવાને કેટલા દીધા હતા? હેન્ડસમ લાગે.
પચાસ રૂપિયા.
દોઢસો માંગ એ દોઢસો માંગ્યા હતા અને એકોન પચાસ દીધા.
પચાસ દોઢો માગ્યા હતા, એક એકોન પચાસ દીધા.
એકોન પચાસ દીધા.
હવે દઈ દો બાર.
બસ.
ભરતભાઈ ની ડિફેન્ડર,
ડિફેન્ડર આયા બીજા
મારા બાઈક ને મોડી ગાડી અને ડિફેન્ડર.
ડિફેન્ડર.
તો હવે હું ડિફેન્ડર હાકી લઉં અને તો બી કે ઉમાવો આમ આમ કહી દે.
હા, તમે હું ઘરે જાઉં. હજી આગળ લગી બન્યા રહેજો. આગળ હજી કેક કાપવાનો છે, વાડ્યો આપણે.
હા મિત્રો, કાનુડાના બર્થડે ની ફૂલ તૈયારી થઈ ગઈ છે. બધા ભાઈબંધો આવી ગયા છે. હવે ખાલી કેક કાપે એટલી જ વાર છે. તમે જોઈ શકો છો ઈશ્વરભાઈ પણ કેક લઈ આવ્યા છે કાનુડા માટે. એ બદલ ઈશ્વરભાઈ નો આભાર. શું કહેવાનું થાય તારું કાનુડા?
ઈશ્વરભાઈ તમારો આભાર, અમારા માટે કેક લઈએ, સરપ્રાઈઝ લઈએ.
મિત્રો છેલ્લે સુધી વ્લોગ જોજો, હજી તો કોમેડી વિડીયો બનાવવાના છે, ખૂબ જ મોજ કરવાની છે. હા કે બર્થડે છે આજ મારા ભાઈ કાનુડાનો, પાર્ટી થશે અડ્ડે, પછી બસંતી તો શું પણ ગબ્બર પણ નાચે હો.
અરે જિંદગી જીવે રાજા જેવી અને માથે છે મામુમાઈ નો હાથ અને ભર બજારે કેક કપાશે ભાઈ, કારણ કે આજ બર્થડે છે મારા વાગડના કાનુડાનો આજ હો.
હા
વાગડના કાનુડાની કોમેન્ટ આવી છે કે ભાઈ બર્થડે માં આવજો, તો આપણે ફાઇનલી પહોંચીએ આ બર્થડે માં.
તો પગી હો ખડીનો સાહેબ, ઉપાધિ કરતા નહીં કોઈ. જોઈ શકો છો બધા મિત્રો આવી ગયા, દેખાડી દે ભાઈ. દશરથ હાલ ને હું કાનુડાનો કેક કપાય
મને શરમ આવે, હું ના હાલતો હું ના હું ના હાલતા, મને
મારો ભાઈ. હાલ હાલ
હાલ હાલ હાલ હાલ, હું શરમ રાખવાની ના માથા હાલ ને.
શરમ
એ ઉભા ઉભા એમ નહીં આવે તો ઉભો રહે.
મામા મને શરમ આવે, કેટલા ઉભા હતો.
મામા બડા આમાં શરમ છે નહીં રાખવાની આવે, આમાં શરમ છે નહીં રાખવાની આવે તો.
રે મામા
તો આજે તો પાછું ખાવા
હાઈ પડ્યો, ખાઈ લે.
ખાઈ લે.
એ આવી ઉભા ઉભા.
એ મામા રેવાજો રેવાજો રેવાજો.
વિડીયો બંધ થઈ ગયો.
હા, માથે એક વરંગણી નડી લે.
તડકા તડકા
હું એ ઢેડી નહીં લઈ
દેખ सकते हो મિત્રો.
કેટલી સેકન્ડ નો મિનિટ?
ના ના, એમ તમારે લેવાનું છે, ખાવાનું છે.
તમે ચા વીસી છે વીડી આ કાંક ફિલ્મ કરવા આયા.
વાંધો નહીં, વાંધો નહીં, તમે ખવડાવી લે ને મહાન લે.
આ રીત રિંગ.
એ હે, આ તો ચકેડો હે.
હા, અહીંયા અહીંયા ને પેલા કાનુડા.
ચોકોબાર.
આ
એ હવે કોઈ બાકી નહીં જા.
આ મહા
કાનુડાને કા ખવડાવી દે, ઉપર દો.
એ હે
લે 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 લે, એક એક મારું મન થાય. હા, મારો વારો કર્યો તો તમે.
એ આવ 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 એ હવે આવ.
બસ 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 બસ.
દશરથભાઈ ને બહુ કેક ભાવે. લ્યો દશરથભાઈ કેક ખાઓ, તમે હાથે પેસી લઈએ.
એટલે મારા હાટુ લઈ આવ્યા.
તો કાકા તને કેક
એ તો સારો તમે લઈ આવ્યા, નકર મન તો આમ ઘડીકમાં બા ખોટું તો ન લાગે, પણ ધક ધક થાય.
ખોટું લાગે? ખોટું લાગે?
હા, કેક વગર તો કેક રાખે થાય.
કેક રાખે તારું નહીં.
આ તમા હાટું સ્પેશિયલ રાખ્યો, તમા હાટું જ
એટલે આ કેક હે?
કેક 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 બીજું નહીં.
કે કે એ તમારે લાગે.
એ પોદરો નહીં કઈ બેટી ખાવ
હા, તો હવે શું ખાઈ નાખું?
ખાઈને ને એમાં શું આવે, ધ્યાન રાખે પોદરો હે.
મને શરમ આવે, તમે બધા રોવો એટલે તો શરમ.
એ પણ નહીં યાર, લ્યો તો ખરા, લ્યો લ્યો લ્યો, ખાવ ખાવ ખાવ.
નહીં નહીં, લે લે ખાઈ લે ખાઈ લે, એમ થાય. એ તને એ તને મમ્મા ના આવે યાર, મમ્મા નહીં વાલા.
એમ તો ગાલતો, લ્યો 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 મામાના, લ્યો
લે લે
મામા બોલે.
થોડુંક થોડુંક.
દિવસી વધારે વાલા દે મમ્મા વગર તો મારું કઈ નહીં.
હેલા વિડી આજ તો મજા આવી ગઈ ને કાનુડા બર્થડે.
અરે મજા આવે એને કઈ આયો કાન
કાનુડા તો ભર્યો હોય ને કઈ ચાય. એ આયો એ આયો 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 વાહ આયો.
કેમ કેમ કેવો રહ્યો
વાત ના કરો તો તો શું આ જતો હજી ભર્યો હું જલસા છે, આમાં જલસા આવે.
કેમ ભાઈ જલસા ને મોજ ને?
તારા ભાઈ? હાથ વાર્યો
હે કાનુડા ની રૂસા ભરી રૂસા. આમ તો જોવા
લા આ શું વિડીયો ચાલુ
ભર્યો વ્લોગ વ્લોગ
વિડીયો નહીં કઈ ફોટો ચાલુ છે.
નાખતા નહીં પાછા, આમ જુઓ તો ભર્યો હું. લે ભરો.
એ તો બધે નખાશે. આ લુગડા લગભગ તારી માં ધોયા નહીં કે મન ના લાગતું.
એ આમ તો જો બેટી તેમાં તે ધોરા પહેરાયા ને
ધોરા ધોરી કે કે ધોરા લુગડા એટલે દેખાતા નહીં.
એટલે મારો ભાઈ કેવો લાગે છે તો ખરો તું.
મજા આવી ગયો પણ તારા બર્થડે.
હા
મજા
મારા તો બધા એને લઈ લે, આને લઈ લે.
આ આ છે આ છે કયો? આ આ બૂમ બૂમ વાળો.
આમાં શું ને કરવાનું
હા, બૂમ બૂમ કરી નાખે બસ.
અરે એમાં ઓલી વસ્તુ પડી.
યાર આ પાડતો ના આવતો.
તારી બોલ તો ખરો.
હે અરે ભાઈ બોલતો ખરો ખરી ના સાહેબ.
આ તો હારો તમે કીધો, મને તો ખબર નથી.
હારું
મિત્રો આ
તો મિત્રો કેવો વ્લોગ લાગ્યો તો કોમેન્ટ કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ તો કરવાનું ભૂલતા જ નહીં મારો ભાઈ.
કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ
ઘરે ચાલી રાખજો આમ.
સબસ્ક્રાઇબ ઓલા
પેલા બોલતા શીખ સબરાય નહીં સબ સબ
હા એલા એટલે આપણે ઇન્સ્ટા મારી લાવો
આને કોઈ ના આવડે
એમ નહીં સબ શું કહેવાય સબ.
મેં ના.
સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો.
હા.